હવે આપ સાંભળશો JUNAGADH જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે સંજીવ મહેતા. વર્ષ 2023 પૂરું થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વર્ષ 2024ના પ્રથમ સૂર્યોદયે જ નવા સંકલ્પ અને નવી ઉર્જા સાથે જીવનની ઘટમાળમાં જોડાવા જૂનાગઢવાસીઓ પ્રતિબદ્ધ બન્યા છે. વિક્રમ સંવતના પ્રારંભે જૂનાગઢમાં ગિરિવર ગિરનાર ફરતે લીલી પરિક્રમાનો પ્રારંભ થયો હતો. કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી ચાલતી આ પરિક્રમામાં આ વર્ષે વિક્રમજનક સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. પરિક્રમાના રૂટ ઉપર આવેલ માળવેલાની ઘોડી પાસે વન વિભાગે યાત્રિકોની ગણતરીની પ્રક્રિયા કરી હતી, જેમાં અંદાજે 13 લાખથી વધુ યાત્રિકોએ પરિક્રમા કરી હોવાનું અનુમાન વ્યક્ત થયું છે. ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન આ મહાપર્વમાં રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ આવ્યા હતા, જેમણે 3 દિવસ દરમિયાન ગિરનાર પર્વત ફરતે 36 કિલોમીટરનું અંતર પગપાળા કાપીને પરિક્રમા પૂર્ણ કરી હતી. અલગ અલગ વિસ્તારમાં યાત્રાળુઓ માટે વિનામૂલ્યે ચા, નાસ્તો અને ભોજન માટે સદાવ્રતો પણ કાર્યરત થયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં આરજી હકુમત સેનાની સ્થાપના થઈ અને 84 દિવસની લડત પછી 9 નવેમ્બર 1947ના રોજ JUNAGADH આઝાદ થયું હતું અને નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા હતા. આ દિવસની સ્મૃતિમાં જૂનાગઢના નાગરિકોએ આરજી હકુમત સ્તંભનું પૂજન કરીને સેનાનીઓને યાદ કર્યા હતા. મહાનગરપાલિકા દ્વારા રાત્રિના બાઉદીન કોલેજના મેદાનમાં ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. તો બીજી તરફ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા 2 પદ્મશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પદ્મશ્રી ડોક્ટર જયંત વ્યાસ અને લોક સાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનું સન્માન કરતા વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદીએ જણાવ્યું હતું કે વિજ્ઞાન અને લોક સાહિત્યનો સમન્વય કરવાનો આ વિશ્વવિદ્યાલયને મોકો મળ્યો છે, જે યાદગાર બની રહેશે. બંને પદ્મશ્રીઓએ જૂનાગઢની ભૂમિ ઉપર જૂનાગઢના જ આઝાદ દિને સન્માન થયું તે ક્ષણને ધન્યતાની ઘડી ગણાવી હતી. આ સન્માનની સાથોસાથ પદ્મશ્રી સ્વ કવિ દાદ પદ્મશ્રી સ્વર્ગસ્થ દિવાળીબેન ભીલ અને પદ્મશ્રી સ્વ વલ્લભભાઈ મારવાનિયાનું મરણોત્તર સન્માન પણ કરવામાં આવ્યું હતું. JUNAGADH જિલ્લા ટેબલ એસોસિએશન દ્વારા વિવિધ વયજૂથ માટે ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ચંદ્રકાંતભાઈ બહિરવાની સ્મૃતિમાં યોજાયેલ આ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં વિવિધ વિભાગ મળી કુલ 105 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ વિભાગો રાખવામાં આવ્યા હતા. રાજ્યના માજી કાયદામંત્રી અને JUNAGADH જાહેર જીવનના અગ્રણી સ્વર્ગસ્થ દિવ્યકાંત નાણાવટી જન્મ શતાબ્દી મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે દિવ્યકાંત નાણાવટીના જીવનમાંથી આજના રાજકારણીઓને પ્રેરણા લેવા અપીલ કરી હતી. રૂપાયતન ખાતે યોજાયેલ શતાબ્દી કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહે દિવ્યકાંત નાણાવટીના જીવન કવન આધારિત પુસ્તકનું લોકાર્પણ કરીને આ રાજપુરુષને યાદ કર્યા હતા. આ દિવસોમાં ભારત સરકારની વિવિધ યોજનાઓને ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ JUNAGADH જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પરિભ્રમણ કર્યું હતું. અનેક લાભાર્થીઓને સહાય અને ચેકનું વિતરણ કરતા રાજ્ય સરકારના મંત્રી તેમજ સચિવ કક્ષાના અધિકારીઓએ વિકસિત યાત્રામાં ભાગ લીધો હતો.
આગામી 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે જ્યારે ભગવાન શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે, જેના ભાગરૂપે અયોધ્યાથી નીકળેલ અક્ષત કળશ જૂનાગઢમાં આવી પહોંચતા તમામ મંદિરો અને દેવસ્થાનોમાં આ કળશનું પૂજન કરવામાં આવ્યું હતું. 22મી જાન્યુઆરીએ જૂનાગઢના ઘર ઘરમાં સવારે રામધૂન અને સાંજે દીવડા પ્રગટાવીને દીપમાળા સહિતના કાર્યક્રમો યોજવા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શહેરીજનોને આહવાન કરવામાં આવ્યું છે. બીજી તરફ અક્ષત કળશ રથ સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે અને લોકો ખૂબ જ શ્રદ્ધાથી અને ઉત્સાહથી કળશનું પૂજન કરી રહ્યા છે. આપ સાંભળી રહ્યા હતા JUNAGADH જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા સંજીવ મહેતા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.